નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ વડોદરા ભારતીય જનતા પાર્ટી દ્વારા સદસ્યતા સંકલ્પ પ્રદેશ સંયોજક સાંસદ સંકલ્પ ભૂમિ બાબા આંબેડકર સાહેબની પુષ્પાંજલિ અર્પિત કરી હતી. આજરોજ વડોદરા ખાતે આવતા સદસ્યતા અભિયાન બનાવવા શરૂ કરાશે. આજરોજ સંકલ્પ સદસ્યતા અભિયાન પ્રદેશ સંયોજક અને અમદાવાદના સાંસદ દિનેશભાઈ મકવાણાએ આજે વડોદરા ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં તેમને સંકલ્પ ભૂમિ મુલાકાત લીધી હતી. બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરી હતી. આ પ્રસંગે તેમને પૂર્વ મેયર સુનિલ સોલંકી દ્વારા સંકલ્પ ભૂમિની જગ્યા તથા વિકાસ કરાયો હતો એ વાત કરી હતી. સંકલ્પ દિન નિમિત્તે વધુમાં વધુ લોકો સંકલ્પ ભૂમિ ખાતે આવી અપીલ કરાઈ હતી. આ કાર્યક્રમમાં તેમની સાથે વડોદરાના મેયર પિંકીબેન સોની સોલંકી, મેયર સોલંકી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ યતીન વાડન. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઇબ કરો.
નરવાઈ, અરે ચૌહાણભાઈ, થોડો થોડો હા.
ભાઈ, ભાઈ, ભાઈ.
ये दे दो पहले, आप पहले दुपट्टे दे दो.
બાબા સાહેબના જે બી જન્મસ્થળ હોય, એમનું મૃત્યુ થયું હતું છવ્વીસ અલીપુર એ જગ્યા હોય, ચૈત્યભૂમિ હોય જ્યાં એમણે દીક્ષા લીધી હતી, તમામ ભૂમિનું ભારતીય જનતા પાર્ટીના આદરણીય નરેન્દ્ર મોદી સાહેબે એમનું ડેવલપમેન્ટ કર્યું. મને આનંદ એ વાતનો છે કે જ્યારે અમારા ભારતીય જનતા પાર્ટીના આગેવાન બે હજાર છની અંદર આદરણીય સુનિલભાઈ મેયર હતા ત્યારે આ જગ્યા ફાળવવામાં આવી હતી અને ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રીઓ દ્વારા કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવીને આ જગ્યાનું ડેવલપમેન્ટ થાય અને ઇતિહાસની અંદર બાબા સાહેબનું વધારે એક નામની અંદર આ ઉમેરો થયો છે, ત્યારે મારા પાર્ટીના આગેવાનોનો પણ હૃદયથી આભાર માનું છું. અને આ સંકલ્પ ભૂમિની અંદર ત્રેવીસમી સપ્ટેમ્બરના રોજ લાખો લોકો જેમ ચૌદમી એપ્રિલ છઠ્ઠી ડિસેમ્બરની દિવસે બાબા સાહેબના સ્ટેચ્યુએ ફુલાર કરવા માટે એમને શ્રદ્ધાંજલિ આપવા માટે જાય છે, એમ સંકલ્પ દિનના નિમિત્તે પણ લાખો દલિતો વડોદરા નહીં આખા ગુજરાતમાંથી અહીં આવે છે, એનો અમને આનંદ છે.